Vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી વીડીઆઈ કાર આવેલ છે, જે મિત્રો આવેશભાઈને વેચવાની છે. મિત્રો, સાવ વ્યાજબી ભાવમાં ખૂબ જ સારી કાર વેચવાની છે. મિત્રો, ડીઝલ એન્જિન કાર છે. મિત્રો, કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તેમાં મિત્રો માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો મિત્રો બે હજાર અને દસનું મોડલ છે, છઠ્ઠો મહિનો. મિત્રો, સ્વિફ્ટ કારમાં તમને A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરતું જોવા મળશે. મિત્રો, સ્વિફ્ટ કાર ટુ ઓનર છે. મિત્રો, કાર વ્હાઇટ કલરમાં તમને જોવા મળશે, ટીપ ટોપ કન્ડિશનમાં. મિત્રો, કાટછડો ક્યાંય પણ તમને કારમાં જોવા નહીં મળે, ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. મિત્રો, કારનું એન્જિન કંપની ફિટિંગ જોવા મળશે અને મિત્રો કાર કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, કારમાં તમને વીમો અને પાર્સિંગ રનિંગ જોવા મળશે અને મિત્રો કાર નેવું હજાર કિલોમીટર જેન્યુઅલ ફરેલી છે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. કારમાં સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. ખૂબ જ સારી કાર જોવા મળશે. કારમાં તમને ટાયર પણ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ આવે આવેશ ભાઈ છે અને મિત્રો આવેશભાઈ આ કારની કિંમત બે લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. મિત્રો, આવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે સિત્તેર એક ઓગણસિત્તેર આડત્રીસ છ ચોર્યાસી આવેશભાઈનો મોબાઈલ નંબર છે. કારની કિંમત બે લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. મિત્રો, આ કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ આવેશભાઈ. આવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો Maruti suzuki swift V D I car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો આવેશભાઈનો કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.